ચાલો, આજે એક મજાની વાત કરીએ. એક એવી વાર્તા જે છે તો સાવ નાની, પણ એની અંદર જે વાત છુપાયેલી છે ને, એ સુખ વિશે ઘણું બધું કહી જાય છે. કદાચ આ વાર્તા સાંભળ્યા પછી સુખ અને સરખામણી વિશે વિચારવાની આપણી રીત જ બદલાઈ જાય. ક્યારેક એવું લાગે છે ને કે બીજાનું જીવન આપણા કરતાં વધારે સારું છે? આ એક એવો સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો ડોકિયું કરી જ જાય છે. તો બસ, આજની વાર્તા આ જ સવાલની આસપાસ ફરે છે.
તો આપણી આ વાર્તાનો હીરો છે એક કાગડો. પણ સવાલ એ છે કે શું એ હંમેશાથી દુઃખી હતો કે પછી કંઈક એવું બન્યું જેણે એને દુઃખી કરી દીધો? ચાલો જોઈએ.
વાત છે એક જંગલની. ત્યાં એક કાગડો રહેતો હતો. એનું જીવન કેવું? એકદમ સિમ્પલ. કોઈ ઝાકઝમાળ નહીં, બસ પોતાની મસ્તીમાં મસ્ત. એને કોઈ જ ફરિયાદ નહોતી, પોતાના જીવનથી એ એકદમ સંતુષ્ટ અને ખુશ હતો.
પણ પછી એક દિવસ એવું કંઈક થયું કે બધું જ બદલાઈ ગયું. એની નજર પડી એક તળાવ પર, અને તળાવમાં કોણ હતું? એકદમ દૂધ જેવો સફેદ, સુંદર હંસ. અને બસ, એ હંસને જોતા જ કાગડાની બધી ખુશીઓ જાણે ક્યાંય ગાયબ થઈ ગઈ.
એના મગજમાં છે ને સરખામણીનો કીડો સળવળવા લાગ્યો. એ વિચારવા લાગ્યો, અરે વાહ, આ હંસ કેટલો સફેદ છે અને હું તો સાવ કાળો. નક્કી જ આ હંસ તો દુનિયાનું સૌથી સુખી પક્ષી હોવું જોઈએ. અને બસ, આ એક વિચાર એની ખુશીના અંતની શરૂઆત હતો.
બસ, એ દિવસથી કાગડાના મનમાં એક જ વાત ઘર કરી ગઈ, સુખ. એને સુખી થવું હતું, એટલે એ નીકળી પડ્યો એ સુખની શોધમાં, જે એને લાગતું હતું કે એની પાસે નથી, પણ બીજા બધા પાસે છે.
એના માટે તો ગણિત સાવ સીધું હતું. કાળો રંગ બરાબર દુઃખ અને સફેદ રંગ બરાબર સુખ. એકદમ સિમ્પલ. પણ શું ખરેખર આવું હોય? શું સુખ અને દુઃખનો આધાર ખાલી રંગ પર જ હોઈ શકે?
તો ભાઈ, કાગડો તો ઉડતો ઉડતો પહોંચ્યો હંસ પાસે. એને પોતાની બધી વાત કરી. પણ હંસનો જવાબ સાંભળીને તો એ ઓર વધારે ગૂંચવાઈ ગયો. હંસે શું કહ્યું ખબર છે? એણે કહ્યું, ભાઈ, મને પણ એમ જ લાગતું હતું કે હું સૌથી સુખી છું, પણ પછી મેં એક પોપટને જોયો. એની પાસે તો બે બે રંગ છે. એ તો મારા કરતાં પણ વધારે ખુશ હોવો જોઈએ.
અને લો, કાગડાની સુખની શોધનો આ બીજો પડાવ શરૂ થયો. હવે એનું નવું ડેસ્ટિનેશન હતું રંગબેરંગી પોપટ. હવે આ સરખામણીની ગેમ છે ને, એ વધારે ને વધારે રસપ્રદ બનતી જતી હતી. જુઓ, પહેલાં એક રંગ એટલે સુખ, હવે બે રંગ એટલે એનાથી પણ વધારે સુખ. કાગડા માટે સુખની વ્યાખ્યા સતત બદલાઈ રહી હતી.
પણ અહીં પણ કાગડાના હાથમાં નિરાશા જ આવી. પોપટે તો વળી નવી જ વાત કરી. એણે કહ્યું, અરે દોસ્ત, હું તો ખુશ જ હતો, પણ પછી મેં મોરને જોયો. મારી પાસે તો ખાલી બે જ રંગ છે, પણ મોર એ તો રંગોનો બાદશાહ છે. અસલી સુખ તો એની પાસે છે ભાઈ. તો હવે કાગડાની સફર એને એના ફાઇનલ ડેસ્ટિનેશન તરફ લઈ જઈ રહી હતી. એ હવે એ પક્ષીને મળવાનો હતો જેને એ આખી દુનિયામાં સૌથી સુંદર અને સૌથી સુખી માનતો હતો. પણ સવાલ એ છે કે શું ત્યાં એને એનો જવાબ મળશે જે એ શોધી રહ્યો છે?
કાગડો ઉડતો ઉડતો પહોંચ્યો એક ઝૂમાં અને ત્યાં જે દ્રશ્ય જોયું એની આંખો તો પહોળી જ રહી ગઈ. સામે એક ભવ્ય મોર ઊભો હતો, પોતાના રંગબેરંગી પીંછા ફેલાવીને, અને હજારો લોકો એને ઘેરી વળ્યા હતા. બસ એની સુંદરતાને જોયા કરતા હતા. કાગડાને તો એક ક્ષણ માટે એમ જ લાગ્યું કે એ સાચે જ સ્વર્ગમાં આવી ગયો છે.
એટલે કાગડો હિંમત કરીને ગયો મોર પાસે અને એકદમ આદરથી બોલ્યો, ઓહ મોરભાઈ, તમે તો કેટલા સુંદર છો! આખી દુનિયા તમને જોવા માટે આવે છે. તમે જ આ ધરતી પરના સૌથી સુખી પક્ષી હશો, ખરું ને?
પણ મોરે જે જવાબ આપ્યો ને, એમાં ખુશી નહોતી, એમાં એક ઊંડો ઊંડો અફસોસ હતો. એણે એક લાંબો શ્વાસ લીધો અને વાત શરૂ કરી.
અને પછી મોરે જે વાત કહી એ સાંભળીને તો જાણે કાગડાના પગ નીચેથી જમીન જ ખસી ગઈ. મોરે કહ્યું, પણ આ જ સુંદરતા છે ને, એના લીધે જ હું આ પાંજરામાં બંધ છું. વિચારો, જે સુંદરતા કાગડાને સુખનું કારણ લાગતી હતી, એ જ મોર માટે તો ગુલામીનું કારણ હતી. મોરે વાત આગળ વધારી, મેં આખું ઝૂ બરાબર જોયું છે. અહીંયા બધા પક્ષીઓ પાંજરામાં છે, સિવાય એકના, અને એ છે કાગડો. કાગડાને કોઈ પાંજરામાં નથી રાખતું. આ સાંભળીને તો કાગડાને પોતાના કાન પર જ વિશ્વાસ ન આવ્યો. અને પછી મોરે જે છેલ્લી વાત કહી એ તો આખી વાર્તાનો ક્લાઇમેક્સ હતો. એણે કહ્યું, હું તો છેલ્લા કેટલાય દિવસથી એ જ વિચારું છું કે કાશ હું કાગડો હોત તો હું પણ ખુશીથી, આઝાદીથી ગમે ત્યાં ઉડી શકત. જે મોરને કાગડો સૌથી સુખી માનતો હતો એ મોર કાગડો બનવા માંગતો હતો.
મોરની આ વાત સાંભળીને કાગડાની જાણે આંખો જ ખુલી ગઈ. એને બધું સમજાઈ ગયું. એ જે સુખને બહાર બીજાઓમાં શોધી રહ્યો હતો એ તો એની પોતાની પાસે જ હતું, એની અંદર જ હતું. એની શોધ અહીં પૂરી થઈ.
એ જ ઘડીએ કાગડાને ભાન થયું. એને સમજાયું કે એની સૌથી મોટી દૌલત એનો કાળો રંગ નથી, પણ એની આઝાદી છે. એ સ્વતંત્રતા જેની એણે ક્યારેય કિંમત જ નહોતી કરી. સુખનો સાચો મતલબ બીજાના જેવું બનવું નથી, પણ આપણે જેવા છીએ એમાં જ ખુશ રહેવું છે. અને આ જ આ નાનકડી વાર્તાનો મોટો બોધ છે.
ક્યારેય પોતાની જાતને બીજા સાથે સરખાવવી નહીં, કારણ કે દુઃખની સૌથી મોટું મૂળ જ સરખામણી છે. ભગવાને આપણને જેવા પણ બનાવ્યા છે, એ જ આપણું બેસ્ટ વર્ઝન છે. બસ એમાં જ મજાથી જીવવાનું છે.
તો અંતમાં આ વાર્તા આપણને બધાને એક સવાલ સાથે છોડી જાય છે કે ખરેખર સાચી આઝાદી અને સાચું સુખ છે ક્યાં? શું એ બીજાઓ જેવા બનવાની દોડમાં છે કે પછી આપણી પાસે જે કંઈ પણ છે એને દિલથી સ્વીકારીને એમાં ખુશ રહેવામાં છે? આનો જવાબ બીજે ક્યાંય નહીં, પણ આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.